નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં શ્રી પ્રવીણકુમાર પી વ્યાસના નિધન બદલ શ્રદ્ધાંજલિના કાર્યક્રમ યોજાયા. સમાચાર વિગતવાર છે. વિજાપુરના વરિષ્ઠ વકીલ, ઉત્તર પૂર્વ ગુજરાત ઉચ્ચ કેળવણી મંડળના મંત્રી અને કોંગ્રેસના આગેવાન શ્રી પ્રવીણકુમાર પી વ્યાસનું તારીખ 2/9/2025ના રોજ લાંબી માંદગી બાદ દુઃખદ નિધન થયું છે. તેમના નિધનથી વિજાપુરના સામાજિક, શૈક્ષણિક અને રાજકીય ક્ષેત્રે ન પૂરી શકાય તેવી ખોટ પડી છે. તેમની યાદમાં આજે વિજાપુર બાર એસોસિએશન, ઉત્તર પૂર્વ ગુજરાત ઉચ્ચ કેળવણી મંડળ અને વિજાપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અલગ અલગ શ્રદ્ધાંજલિના કાર્યક્રમ યોજાયા હતા. વિજાપુર બાર એસોસિએશન દ્વારા શોક ઠરાવ અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. આજે તારીખ 3/9/2025ના રોજ શોક ઠરાવ પસાર કરી એડવોકેટ શ્રી પ્રવીણકુમાર શ્રી પી વ્યાસને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. એસોસિએશનના પ્રમુખ શ્રી, મંત્રીશ્રી અને સભ્યોએ તેમના વકીલાતના ક્ષેત્રમાં અમૂલ્ય યોગદાનને યાદ કર્યો હતો અને તેમની વહીવટી કુશળતા અને ન્યાયના ક્ષેત્રે નિષ્ઠાને બિરદાવી હતી. આ શોક ઠરાવ હેઠળ એસોસિએશનના વકીલોએ આજના દિવસની કોર્ટની કાર્યવાહીથી અળગા રહેવાનો નિર્ણય લીધો હતો.
આજનો શોક ઠરાવ એટલા માટે આપવામાં આવ્યો છે કે મારા સિનિયર વકીલ શ્રી પીપી વ્યાસ, એ જે મારા સિનિયર વકીલ હતા, એમનું દુઃખદ અવસાન થયેલું છે. એના અંતર્ગત અમે એક શોક ઠરાવ પસાર કરેલો છે અને કામકાજથી અળગા રહેવાનો ઠરાવ કરેલો છે. એ વકીલ શ્રી ઉત્તર ગુજરાત ઉચ્ચતર કેળવણી મંડળ પિલવાઈના મંત્રી હતા સાહેબ અને ટ્રસ્ટી તરીકે કામ કરેલું, કામગીરી બહુ સારી નિભાવેલી છે. એટલે દરેકના દિલમાં વસાયેલા હોય, દરેકનું દુઃખદ આઘાત લાગેલો છે અને ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના.
વિજાપુર બાર એસોસિએશનના વરિષ્ઠ ધારાશાસ્ત્રી શ્રી પીપી વ્યાસ સાહેબનું ગત તારીખ 2/9/2025ના રોજ એક લાંબી માંદગીના કારણસર અકાળે મૃત્યુ થયું છે. તેમનું આ મૃત્યુ સાથે વિજાપુર બારના એક સુવર્ણ યુગનો જાણે અંત આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. વિજાપુર પીપી વ્યાસ સાહેબ એક ઉમદા વ્યક્તિત્વ ધરાવતા એક એડવોકેટ હતા. શરૂઆતથી જ જુનિયરોને પ્રોત્સાહન આપતા હતા. કેસની અંદર કોઈ તકલીફ પડતી હોય કોઈ જુનિયરના, તો એ જોડે રહી અને કેવી રીતે કેસની અંદર આગળ વધી શકાય તે માટેનું માર્ગદર્શન પણ આપતા હતા. પીપી વ્યાસ સાહેબના જેટલા વખાણ થાય એટલા ઓછા છે, પરંતુ આ એક ખોટ વિજાપુર બારને કાયમી નડશે. એક સારા વ્યક્તિત્વ ધરાવતા એક યુગનો અંત આવ્યો હોય એવું લાગે છે. આજ રોજ વિજાપુર બારે શ્રદ્ધાંજલિના ભાગ સ્વરૂપે એક ઠરાવ પસાર કરીને તમામ વકીલશ્રીઓ કામકાજથી અળગા રહી અને તેમને એક શ્રદ્ધાંજલિ, ભાવભીની શ્રદ્ધાંજલિ આપેલી છે. ધન્યવાદ.
જ્યારે બીજી બાજુ પિલવઈ કોલેજ ખાતે પણ શ્રદ્ધાંજલિ સભા યોજાઈ હતી. ઉત્તર પૂર્વ ગુજરાત ઉચ્ચ કેળવણી મંડળ પિલવઈ ખાતે આજે ડૉક્ટર જેડી તલાટી વિદ્યા સંકુલમાં શ્રી પ્રવીણકુમાર પી વ્યાસની યાદમાં શ્રદ્ધાંજલિ સભા યોજાઈ હતી. આ કાર્યક્રમમાં મંડળના ઉપપ્રમુખ શ્રી રમણભાઈ પટેલ, મંત્રી ડૉક્ટર ત્રિભુવનભાઈ પટેલ, ટ્રસ્ટીઓ શ્રી શામજીભાઈ ગોર, શ્રી જયેશભાઈ કોઠારી, શ્રી મહેન્દ્રભાઈ પટેલ, ત્રણેય સંસ્થાઓના વડા ડૉક્ટર સંજય શાહ, શ્રી નિલેશભાઈ પટેલ અને શ્રીમતી હેતલબેન ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ડૉક્ટર કવિતા વ્યાસની પ્રાર્થનાથી થઈ હતી. આચાર્ય ડૉક્ટર સંજય શાહે સર વ્યાસનો પરિચય આપી તેમની 34 વર્ષની દીર્ઘકાલીન સેવાઓ અને સંસ્થાના વિકાસમાં તેમના ભૂલી ન શકાય યોગદાનને યાદ કર્યો હતો. સંસ્કૃત વિભાગના અધ્યક્ષ ડૉક્ટર મનુભાઈ પ્રજાપતિએ સ્વરચિત સંસ્કૃત શ્લોક દ્વારા શ્રદ્ધાંજલિ આપી હતી. સભામાં વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. 2 મિનિટનું મૌન પાળી સદગતને શ્રદ્ધાંજલિ આપી હતી.
પ્રવીણભાઈ વ્યાસ અમારા ઉત્તર પૂર્વ ગુજરાત કેળવણી મંડળ પિલવાઈના મંત્રી, ખૂબ જ લાંબી માંદગી બાદ તેમનું નિધન થયેલ છે. 1991થી તેઓ યુવાન વયે મંડળના સેક્રેટરી તથા મંડળની સ્થાપનામાં જોડાઈ અને તેઓ મંડળ સંચાલિત સંસ્થાઓની પ્રગતિનો અવિરત ફાળો આપેલો છે. તેઓના વહીવટી સૂઝ અને પ્રશ્નોનું નિરાકરણ કરવાની આવડત ખૂબ જ કાબલિયત હતી અને 34 વર્ષના દીર્ઘકાલીન સમય દરમિયાન તેઓએ ચડતી પડતી અને વિષમ પરિસ્થિતિઓમાં પણ કોલેજની અંદર ખૂબ જ પ્રગતિ કરેલ છે. હાલમાં કોલેજની અંદર બીએસસી, બીકોમ, MA તેમજ લો ફેકલ્ટીની ગુજરાત સરકારમાંથી પણ મંજૂરી તેઓએ લાવેલા અને હાલમાં લો કોલેજની અંદર પણ તેઓ કાર્યરત પુષ્કળ હતા અને મકાન પણ બનાવેલું અને ભરતી પણ તેમને કરેલી છે. તેઓના જવાથી મંડળને ખૂબ જ મોટી ખોટ પડેલ છે. ભગવાન તેમની આત્મા શાંતિ અર્પે એ જ અભ્યર્થના. તેમના કુટુંબીજનોને આ ઘા સહન કરવાની શક્તિ આપે, પ્રભુ તેમને શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું.
વિજાપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ શ્રી પ્રવીણકુમાર પી વ્યાસના નિધન બદલ શોક સંદેશ પાઠવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાર્યાલય મંત્રી ડીડી રાઠોડે તેમના રાજકીય ક્ષેત્રે આગેવાન તરીકેના યોગદાનને યાદ કર્યો હતો.
પાર્ટીના કાર્યાલય મંત્રી તરીકે શું કહેવું થશે પીપી વ્યાસ સાહેબના દુઃખદ અવસાન વિશે?
પ્રવીણભાઈ વ્યાસ, પીપી વ્યાસ એ ભાઈ ગામના જ નહીં પણ આખા તાલુકાના એક સંનિષ્ઠ એડવોકેટ વત્તા અમારા કોંગ્રેસ પાર્ટીના એક મહત્ત્વના આગેવાન હતા અને એમને પાછલા 25-30 વર્ષ પાર્ટીની બહુ સેવા કરી. આજે અમને એમની ખોટ ચાલી. વત્તા એ કોલેજના એ કેળવણી મંડળના પ્રમુખ પણ હતા, મંત્રી પણ હતા. એક સુધી 25-30 વર્ષથી એક ક્ષેત્રે શૈક્ષણિક ક્ષેત્રે સંકળાયેલા હતા કોલેજમાં. એટલે એમની ખોટ અમારે વત્તા પિલવાઈ ગામના, વિજાપુર તાલુકાના અને એમાં ખાસ કરીને અમારી પાર્ટીને બહુ મોટી ખોટ પડી છે. બરાબર, ભગવાન એમની આત્માને પરમ શાંતિ આપે એવી માતાજીને પ્રાર્થના.